મિત્રો, તમે અવારનવાર સાંભળ્યું હશે કે જ્યારે કોઈ મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે તેનું શરીર અહીં જ રહી જાય છે, પરંતુ તેની આત્મા એક અજાણી યાત્રા પર નીકળી પડે છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે મૃત્યુ પછી આત્મા સૌથી પહેલા કોને શોધે છે અને શા માટે? શું તે તેના પ્રિયજનોને યાદ કરે છે કે પછી પોતાના જીવનમાં કરેલા કર્મોને? આ પ્રશ્નનો ઉત્તર ગરુડ પુરાણ જેવા મહાન ગ્રંથમાં વિસ્તારથી મળે છે. મૃત્યુની ક્ષણ કેવી હોય છે તે સમજવું સરળ નથી. જ્યારે શ્વાસ ધીમા થવા લાગે છે, આંખોની રોશની ઝાંખી પડી જાય છે, જ્યારે આખું શરીર નિસ્તેજ થઈને પથારી પર ઢળી પડે છે, ત્યારે આત્માનો શરીર સાથે બંધાયેલો સંબંધ અચાનક તૂટી જાય છે. આ જ તે ક્ષણ હોય છે જ્યારે આત્મા પોતાના વાસ્તવિક રૂપમાં બહાર નીકળીને ઊભી રહે છે. શરીર તો અહીં જ રહે છે, પરંતુ આત્મા બધું જોઈ શકે છે, બધું સાંભળી શકે છે અને આસપાસ થઈ રહેલી દરેક વાતને મહેસૂસ કરી શકે છે. ગરુડ પુરાણ કહે છે કે આ ક્ષણ આત્મા માટે સૌથી કઠિન હોય છે, કારણ કે અત્યાર સુધી જે વ્યક્તિ પરિવાર અને મિત્રો વચ્ચે હતો તે અચાનક એકલો પડી જાય છે. તેના પ્રિયજનો તેના મૃત શરીર પાસે રડી રહ્યા હોય છે, વિલાપ કરી રહ્યા હોય છે, પરંતુ આત્માને આ જોઈને વધુ દર્દ થાય છે કે કોઈ તેની અવાજ સાંભળી નથી રહ્યું, કોઈ તેને જોઈ નથી રહ્યું. તે ચીસો પાડે છે, હું અહીં છું, હું મર્યો નથી, પરંતુ તેની અવાજ ફક્ત શૂન્યમાં ગુંજે છે અને ધીમે ધીમે લુપ્ત થઈ જાય છે. આ જ છે મૃત્યુનું પહેલું સત્ય, પૂર્ણ અસહાયતા અને ગહન એકલતા. વિચારો મિત્રો, જો આજે તમારી સાથે આવું થાય તો તમે સૌથી પહેલા કોને પોકારશો? શું તમે તમારી માને પોકારશો, જેણે તમને જન્મ આપ્યો અને પોતાના ખોળામાં ઉછેર્યા, કે તમારા પિતાને, જેમણે દરેક મુશ્કેલીમાં તમારો હાથ પકડ્યો? કે પછી તમે તમારા કર્મોને યાદ કરશો, જે જીવનભર તમારી સાથે રહ્યા? અહીંથી જ આત્માની સૌથી રહસ્યમય યાત્રા શરૂ થાય છે. મૃત્યુના તરત બાદ આત્માની સામે સૌથી પહેલા અંધકાર ફેલાઈ જાય છે. થોડી જ વાર પહેલા જે ઘરમાં રડવા, ચીસો પાડવાના અવાજો હતા, ત્યાં અચાનક વિચિત્ર નિસ્તબ્ધતા છવાઈ જાય છે. આત્માને લાગે છે જાણે પગ નીચેની જમીન સરકી ગઈ હોય, તે શૂન્યમાં તરી રહી છે. આસપાસ અજાણ્યા સ્વર ગુંજે છે. આ બધું આત્માને અંદર સુધી હલાવી દે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આજની વિડીયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ના કરો, કારણ કે મિત્રો, આજની વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને માહિતીપ્રદ છે. અને વિડીયો સારી લાગે તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી લખવાનું ભૂલશો નહીં. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આ તે જ સમય હોય છે જ્યારે આત્માને અહેસાસ થાય છે કે હવે ન તો ધન તેનો સહારો છે, ન યશ, ન પરિવાર, કેવળ કર્મ જ તેની સાથે છે. આ સમજ આત્માને બેચેન કરી દે છે, કારણ કે જીવનમાં તેને આ સાંસારિક સંબંધો અને વસ્તુઓને જ આધાર માન્યો હતો.
હવે બધું મૌન છે, બધું છૂટી ગયું છે. આ અસહાય સ્થિતિમાં આત્માની અંદરથી પહેલી પુકાર નીકળે છે. અને મિત્રો, આ પુકાર કોઈ અજાણ્યા માટે નથી હોતી. આ પુકાર હોય છે મા માટે. મા, મા, તું ક્યાં છે? મને બચાવી લે, હું બહુ ડરી રહી છું. આ પુકાર ફક્ત તે ક્ષણની નથી હોતી, પરંતુ આત્માની ઊંડાઈમાં વસેલી બાળપણની સૌથી ગહન સ્મૃતિઓમાંથી આવે છે. તે જ માં જેણે પહેલીવાર તેને જીવન આપ્યું હતું, જેણે રાત રાતભર જાગીને તેને દૂધ પીવડાવ્યું હતું, જેણે દરેક આંસુ લૂછ્યા હતા, તે જ આ ભયાવહ યાત્રામાં પહેલો સહારો બને છે. આત્માની સામે બાળપણના દ્રશ્યો એક પછી એક તરવા લાગે છે. તે ક્ષણ જ્યારે તે ડરીને માના ખોળામાં છુપાઈ ગઈ હતી, તે સમય જ્યારે બીમારીમાં માએ માથે બેસીને તેની સેવા કરી હતી. મિત્રો, આ જ કારણ છે કે મૃત્યુ પછી આત્મા સૌથી પહેલા પોતાની માને પોકારે છે, કારણ કે જન્મથી લઈને જીવનના દરેક સંકટ સુધી મા જ તેની સૌથી મોટી રક્ષક રહી છે. પરંતુ દુઃખની વાત એ છે કે આ પુકાર અવારનવાર અનસુની રહી જાય છે. મા તે સમયે શબ પાસે રડી રહી હોય છે, વિલાપ કરી રહી હોય છે, પરંતુ આત્માને ન જોઈ શકે છે અને ન તેની પુકાર સાંભળી શકે છે. આ જ તે ક્ષણ હોય છે જ્યારે આત્માને પહેલો આઘાત વાગે છે. જે માનો ખોળો જીવનમાં સૌથી સુરક્ષિત લાગ્યો હતો તે જ હવે મૌન છે. આત્મા વધુ બેચેન થઈ જાય છે. તે વિચારે છે કે જો મા પણ મારી મદદ ન કરી શકે તો પછી મારો સહારો કોણ બનશે? હવે આત્મા બીજો સહારો શોધે છે, પોતાના પિતાનો. કાપતા સ્વરમાં તે પોકારે છે, પિતાજી, તમે ક્યાં છો? મને આ અંધકારમાંથી બહાર કાઢો, મારો હાથ પકડી લો. મિત્રો, આ પુકાર પણ ફક્ત તે ક્ષણની નથી હોતી, પરંતુ આત્માની અંદર છુપાયેલા બાળપણના અનુભવોનો અવાજ હોય છે. તે જ પિતા જેમણે તેને ચાલતા શીખવ્યું હતું, તે જ પિતા જેમની આંગળી પકડીને તેણે જીવનનો પહેલો રસ્તો જોયો હતો, તે જ પિતા જેમણે પડતા તેને ઉઠાવ્યો અને કઠિન સમયમાં સાહસ આપ્યું. આત્માને પૂરો ભરોસો હોય છે કે જો મા મૌન થઈ ગઈ તો પિતાનો હાથ જરૂર તેની તરફ લંબાશે. ગરુડ પુરાણ જણાવે છે કે મૃત્યુ પછી આત્મા સૌથી પહેલા મા અને પછી પિતાને પોકારે છે, કારણ કે જ્યાં મા સુરક્ષાનું પ્રતીક છે ત્યાં પિતા જીવનભર માર્ગદર્શન આપનારા હોય છે. અંધકારમાં ભટકતી આત્મા વિચારે છે, મારા પિતા જરૂર મને બચાવી લેશે, તેઓ મને આ ભયાવહ યાત્રામાંથી કાઢી દેશે. પરંતુ મિત્રો, આ પુકાર પણ અનસુની રહી જાય છે. આત્મા ચારે તરફ જુએ છે, પિતા ક્યાંય નથી, તેમનો અવાજ સંભળાતો નથી, તેમનો હાથ દેખાતો નથી. તેના મનમાં સ્મૃતિઓ દોડવા લાગે છે. બાળપણની તે ક્ષણ જ્યારે પિતાએ તેને પોતાના ખભા પર બેસાડીને મેળામાં ફેરવ્યો હતો, તે પળ જ્યારે પિતાએ તેને અક્ષર લખતા શીખવ્યું હતું, તે સમય જ્યારે પિતાએ કઠિન પરિસ્થિતિઓમાં કહ્યું હતું, ડરીશ નહીં, હું છું. પણ હવે તે જ પિતા ક્યાંય દેખાતા નથી. આત્મા ધ્રુજી ઉઠે છે, તે ચીસ પાડે છે, શું મારા પિતા પણ મને છોડી ગયા? શું હવે હું ખરેખર એકલી છું? મિત્રો, અહીં જ ગરુડ પુરાણનું ગહન સત્ય સામે આવે છે. મૃત્યુનો માર્ગ એવો છે જેમાં માતા પિતા પણ સાથ નથી જઈ શકતા. તેઓ જીવનમાં સુરક્ષા અને દિશા આપે છે, પણ મૃત્યુની પાર કેવળ કર્મ જ સાથી બને છે.
આ જ કારણ છે કે પિતાની પુકાર પણ મૌનમાં બદલાઈ જાય છે. આત્મા હવે વધુ બેચેન થઈ જાય છે. મા મૌન થઈ ગયા, પિતા મૌન થઈ ગયા. હવે તેની અંદર છેલ્લો સહારો બચ્યો, તેના કર્મ. કાંપતા અવાજમાં આત્મા પોકારવા લાગે છે, હે ધર્મ, હે મારા પુણ્યકર્મો, હવે તો તમે જ આવો. મને આ અંધકારમાંથી બચાવો. મારા જીવનભરના સારા કાર્યો હવે મારું રક્ષણ કરો. અને મિત્રો, જેવું આત્માએ પોકાર્યું, હે ધર્મ, હે મારા પુણ્યકર્મો, હવે તો તમે જ આવો, તેવું જ તેની સામે એક અજીબ દ્રશ્ય ઉભરવા લાગ્યું. ચારે તરફનો અંધકાર ધીમે ધીમે બદલાવા લાગ્યો. ક્યાંકથી હળવા પ્રકાશના કિરણો ફૂટી નીકળ્યા. સૌથી પહેલા એક નાની જ્યોત પ્રગટ થઈ. આત્માએ જોયું કે આ તે સમયની છબી છે જ્યારે તેણે કોઈ ભૂખ્યાને રોટલી ખવડાવી હતી. પછી બીજી રોશની ઉભરી. તે ત્યારની હતી જ્યારે તેણે સાચું બોલવાનું સાહસ કર્યું હતું. ત્રીજું કિરણ તે પળ સાથે જોડાયેલું હતું જ્યારે તેણે કોઈ અસહાયને સહારો આપ્યો હતો. આત્માને આ જોઈને રાહત મહેસૂસ થવા લાગી. તેને લાગ્યું, હા, મારા સારા કર્મ છે, આજ હવે મારું રક્ષણ કરશે. પરંતુ મિત્રો, આ રાહત વધુ લાંબો સમય ટકી નહીં. જ્યાં રોશની દેખાઈ રહી હતી ત્યાં અચાનક ઘેરો અંધકાર પણ ફેલાવા લાગ્યો. કાળા ધુમાડા જેવી પડછાયાઓ ઉભરીને સામે ઊભી રહેવા લાગી. એક વિકરાળ આકૃતિ આવી. આ તે સમયની હતી જ્યારે આત્માએ છેતરપિંડી કરીને કોઈનું ધન હડપ્યું હતું. બીજી ડરામણી છબી પ્રગટ થઈ. તે તે પળની હતી જ્યારે આત્માએ નિર્દોષને પીડા આપી હતી. ત્રીજી ભયાવહ છાયા ઉભરી. તે જૂઠ અને લોભનું જીવંત રૂપ હતી. હવે આત્માની સામે બે વિપરીત શક્તિઓ ઊભી હતી. એક તરફ નાના નાના પ્રકાશ, બીજી તરફ વિકરાળ અંધકાર. આત્મા ધ્રુજી ગઈ. તેણે વિચાર્યું, મારા પુણ્ય આટલા નબળા કેમ છે અને પાપ આટલા વિશાળ કેમ છે? મને છોડી દો. યમદૂતો જોરથી હસી પડ્યા. તેમની હસી એવી હતી જાણે કોઈ અંધારી ગુફામાં ગૂંજતી ગર્જના. પછી તેમાંથી એક એક ગર્જના કરતા અવાજમાં કહ્યું, હે આત્મા, અમે યમરાજના દૂત છીએ. તારો સમય પૂરો થઈ ચૂક્યો છે. હવે તારે ન્યાય માટે યમલોક ચાલવું પડશે. આ સાંભળીને આત્માનું દિલ બેસી ગયું. તેણે ચારે તરફ જોવાની કોશિશ કરી, જાણે કોઈ રસ્તો મળી જાય. તે છટપટાઈ અને બોલી, નહીં, હું નિર્દોષ છું. મને યમલોક ન લઈ જાઓ. હું મારા પરિવાર પાસે જવા માંગુ છું. તેઓ મારી રાહ જોઈ રહ્યા છે. પણ યમદૂતો કઠોર સ્વરમાં બોલ્યા, તારું ઘર હવે યમલોક છે. તારા પરિવારજનો ફક્ત તારા શરીર પર વિલાપ કરી રહ્યા છે. તને જોઈ નથી શકતા, તને સાંભળી નથી શકતા. હવે તું આત્મા છે અને આત્માનું સ્થાન ફક્ત યમલોક છે. મિત્રો, આત્મા ચીસો પાડવા લાગી. તેની આંખોમાંથી અદૃશ્ય આંસુ વહેવા લાગ્યા. તેણે જોયું કે તેના પ્રિયજનો શબ પાસે બેસીને રડી રહ્યા છે. પત્ની ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. બાળકો તેનું નામ પોકારી રહ્યા હતા. આત્માએ ચીસ પાડીને કહ્યું, હું અહીં છું, મને જુઓ, હું મરી નથી ગયો. પરંતુ તેની આવાજ ફક્ત શૂન્યમાં ગૂંજતી રહી. કોઈ તેની પુકાર સાંભળી નહોતું રહ્યું. આ દરમિયાન એક યમદૂતે આગળ વધીને પોતાનો લોખંડનો પાશ ઉઠાવ્યો. પાશમાંથી અજીબ ચમક નીકળી રહી હતી. આત્માએ ભાગવાની કોશિશ કરી, પણ અંધકારમાં કોઈ રસ્તો નહોતો. પળવારમાં પાશ તેની તરફ વધ્યો અને તેની આત્માને જોરથી જકડી લીધી. આત્મા તડપી ઉઠી, નહીં, મને છોડી દો, હું તૈયાર નથી. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે યમદૂત આત્માને પકડે છે તો તે પીડા અને ભય અસહનીય હોય છે. આત્માને લાગે છે કે તેની સ્વતંત્રતા છીનવાઈ ગઈ છે અને હવે તે સંપૂર્ણપણે અસહાય થઈ ચૂકી છે. આત્મા આક્રંદ કરવા લાગી, હે ભગવાન, મને બચાવી લો, હું હવે મારા પાપ સુધારવા માંગુ છું, મને થોડો સમય વધુ આપો. પરંતુ યમદૂત ગર્જના કરીને બોલ્યા, તારો સમય જીવનમાં હતો, ત્યાં તું ધર્મને ભૂલી ગયો અને પાપ કર્યા. હવે અહીં કોઈ બહાનું કામ નહીં આવે. અહીં ફક્ત ન્યાય છે અને ન્યાયથી કોઈ પણ બચી શકતું નથી. આ સાંભળીને આત્મા ધ્રુસકે ધ્રુસકે રડી ઉઠી. તેને યાદ આવ્યું કે તેણે કેટલી વાર લોકોને ધમકાવ્યા, કેટલી વાર જૂઠ બોલ્યું, કેટલી વાર લોભમાં આવીને બીજાને દુઃખ પહોંચાડ્યું. હવે તેની સામે તે જ દ્રશ્યો જીવંત રૂપમાં ઊભા હતા અને યમદૂત તેને ખેંચી રહ્યા હતા. આત્માએ ફરી વિનંતી કરી, મને છોડી દો, હું નિર્દોષ છું. મારી પત્ની, મારા બાળકો મને પોકારી રહ્યા છે, મને તેમની પાસે જવા દો. પર યમદૂતો ઠંડા અવાજમાં બોલ્યા, તારો પરિવાર તારી સાથે ફક્ત સંસારમાં જોડાયેલો હતો. મૃત્યુ પછી ન પત્ની સાથ આવે છે, ન બાળકો, ન સગા સંબંધી. અહીં ફક્ત તારા કર્મ તારી સાથે છે અને તે જ તારો માર્ગ નક્કી કરશે. આત્મા આ સાંભળીને ધ્રુજી ગઈ. તેણે છટપટાવાનું શરૂ કરી દીધું, પણ યમદૂતોની પકડ વધુ સખ્ત થઈ ગઈ. હવે તેને ઘસડીને તેઓ એક અંધારા માર્ગ તરફ લઈ જવા લાગ્યા. તે માર્ગ ખૂબ ભયાનક હતો. ચારે તરફ અજીબ અવાજો ગુંજી રહ્યા હતા. ક્યાંક કરુણ પુકારો, ક્યાંક ભયંકર હાસ્ય, ક્યાંક પીડાની ચીસો. આત્મા કાંપતા બોલી, આ કેવો માર્ગ છે? આ કઈ જગ્યા છે? યમલોકનો દ્વાર અને અંતિમ સત્ય. ગરુડ પુરાણમાં તેને યમપથ કહેવામાં આવ્યું છે. તે માર્ગ જેના પર દરેક આત્માને જવું પડે છે. આ માર્ગ ભયથી ભરેલો હોય છે. આત્મા દરેક પગલે પોતાના કર્મોનો બોજ મહેસૂસ કરે છે. સારા કર્મ તેને થોડી રોશની આપે છે, ખરાબ કર્મ તેને અંધકારમાં ધકેલે છે. આત્મા આ માર્ગ પર ખેંચાઈ રહી હતી. તેની અંદર નિરાશાનો સાગર ઉમટી રહ્યો હતો. તેણે પોકાર્યું, હે મા, હે પિતા, શું હવે પણ કોઈ મારી મદદ નહીં કરે? શું હું ખરેખર એકલી છું? પણ દરેક પુકાર મૌનમાં બદલાઈ ગઈ. યમદૂત હસતા હસતા, હે આત્મા, હવે કોઈ તારો સહારો નથી. તારા કર્મ જ તારો માર્ગ બતાવશે. અમે ફક્ત આદેશનું પાલન કરી રહ્યા છીએ.
આત્મા સમજી ગઈ કે હવે તેનું કોઈ પોતાનું બચ્યું નથી. મા મૌન રહ્યા, પિતા મૌન રહ્યા અને હવે પરિવાર પણ દૂર થઈ ગયો. હવે તે સંપૂર્ણપણે યમદૂતોની પકડમાં હતી. ધીમે ધીમે તે સ્થાન નજીક આવી રહ્યું હતું જ્યાં યમદૂત તેને ખેંચીને લઈ જઈ રહ્યા હતા. દૂર એક વિકરાળ આભા દેખાઈ રહી હતી. આત્મા ચીસો પાડતી રહી, હું હજી તૈયાર નથી, મને થોડો સમય વધુ જોઈએ, મને છોડી દો. પરંતુ યમદૂતોએ તેની પકડ વધુ સખ્ત કરી દીધી. હવે તે જાણી ચૂકી હતી કે તેની સામે જે આવવાનું છે તે જ તેનું અંતિમ સત્ય હશે. આત્મા યમદૂતોના પાશમાં જકડાયેલી ઘસડાઈ રહી હતી. દૂર ક્ષિતિજ પર એક ભયાવહ આભા ચમકી રહી હતી. આત્મા ધ્રુજી ઉઠી, આ કઈ જગ્યા છે? યમદૂતોએ કઠોર સ્વરમાં કહ્યું, હે આત્મા, આ જ છે યમલોકનો માર્ગ. હવે તારે તારા કર્મોનો હિસાબ આપવો પડશે. જેમ જેમ તેઓ આગળ વધતા ગયા, આત્માએ જોયું કે સામે એક વિશાળ દ્વાર ઊભો છે. કાળા પથ્થરોથી બનેલો તે દ્વાર આકાશને અડકતો હોય તેવો લાગતો હતો. તેની દિવાલો પર ભયાવહ આકૃતિઓ કોતરવામાં આવી હતી. દ્વારમાંથી આવતી ઠંડી હવા આત્માને અંદર સુધી જમાવી રહી હતી. મિત્રો, આ જ હતો યમલોકનો દ્વાર. આત્મા ચીસો પાડી ઉઠી, નહીં, મારે આ દ્વારની અંદર નથી જવું, મને છોડી દો, હું હજી તૈયાર નથી. પરંતુ યમદૂત ગર્જના કરીને બોલ્યા, હે આત્મા, તારો સમય જીવનમાં હતો, ત્યાં તું પાપ કર્યા અને પુણ્યનો સાથ છોડ્યો. હવે અહીં તારો કોઈ અધિકાર નથી. હવે ફક્ત ન્યાય થશે અને ન્યાયથી કોઈ બચી શકતું નથી. આત્મા ધ્રુસકે ધ્રુસકે બોલી, હે ભગવાન, મને બચાવી લો. મેં ભૂલો કરી, પણ હું સુધારવા માંગુ છું. મને થોડો સમય વધુ આપી દો. પરંતુ અંદરથી ગુંજતો સ્વર આવ્યો, હે આત્મા, ઈશ્વરે તને જીવન આપ્યું હતું જેથી તું ધર્મનું પાલન કરી શકે. તે તે અવસર ગુમાવી દીધો. હવે અહીં પસ્તાવાનો કોઈ અર્થ નથી. હવે ફક્ત કર્મ જ તારા સાથી છે. આ સાંભળીને આત્માની આંખોમાંથી અદૃશ્ય આંસુ વહેવા લાગ્યા. તેના મનમાં જીવનના બધા દ્રશ્યો ફરવા લાગ્યા. કોઈની ઉમ્મીદો તોડી, કોઈને છેતર્યા, કોઈને દુઃખ પહોંચાડ્યું, અને સાથે જ તે ક્ષણો પણ જ્યારે તેણે કોઈની મદદ કરી હતી, પણ તે ક્ષણો બહુ ઓછી હતી. યમદૂતોએ આત્માને વધુ સખ્ત પકડી અને કહ્યું, ચાલ, હવે મોડું ન કર, યમરાજ તારી રાહ જોઈ રહ્યા છે. આત્મા કાંપતી કાંપતી પાછળ ફરી. તેણે જોયું કે તેનો પરિવાર હજી પણ તેના શબ પાસે બેસીને રડી રહ્યો હતો. પત્ની વિલાપ કરી રહી હતી, બાળકો પોકારી રહ્યા હતા. આત્માએ ચીસ પાડતા કહ્યું, હું અહીં છું, મને જુઓ. પરંતુ તેની આવાજ હવે પણ શૂન્યમાં ખોવાઈ રહી હતી. મિત્રો, આ દ્રશ્ય સૌથી હૃદયવિદારક હોય છે, જ્યારે આત્મા પોતાના પ્રિયજનોને જુએ છે પણ તેમની પાસેથી સંપૂર્ણપણે કપાઈ ચૂકી હોય છે. આ જ મૃત્યુનું સૌથી મોટું દુઃખ છે. આત્મા હવે યમદૂતો સાથે યમલોકના મહાદ્વાર સુધી પહોંચી ચૂકી હતી. જેવું દ્વાર ખુલ્યું, તેની સામે એક વિરાટ અને ભયાવહ દ્રશ્ય પ્રગટ થયું. અંદર એક વિશાળ દરબાર હતો, જેની ચારે તરફ ઊંડી નિસ્તબ્ધતા છવાયેલી હતી. વચ્ચોવચ્ચ સિંહાસન પર ધર્મરાજ યમરાજ વિરાજમાન હતા.
તેમના નેત્રો અગ્નિની જેમ ચમકી રહ્યા હતા. હાથમાં દંડ હતો અને મુખ પર ગંભીરતાનું તેજ. તેમની સામે રાખેલો હતો એક દિવ્ય ગ્રંથ, જેમાં આત્માના પૂરા જીવનનો લેખાજોખા નોંધાયેલો હતો. યમદૂતોએ આત્માને ઝુકાવીને કહ્યું, હે ધર્મરાજ, આ આત્મા પોતાનો સમય પૂરો કરી ચૂકી છે. હવે તેનો ન્યાય કરો. આત્મા કાંપતા કાંપતા બોલી, હે ધર્મરાજ, હું નિર્દોષ છું. મેં પણ સારા કામ કર્યા છે. મને દંડ ન આપો. યમરાજનો ગૂંજતો અવાજ સંભળાયો, હે આત્મા, અહીં ન કોઈ છળ ચાલે છે, ન કોઈ બહાનું. અહીં ફક્ત સત્યનો હિસાબ થાય છે. તારા જીવનને દરેક ક્ષણ આ ગ્રંથમાં નોંધાયેલી છે. જ્યારે તે સત્યનો સાથ છોડ્યો, જ્યારે તે કોઈને છેતર્યા, જ્યારે તે લોભમાં કોઈને દુઃખ પહોંચાડ્યું, બધું અહીં લખેલું છે. અને જ્યાં તે દયા કરી, સાચું બોલ્યો, ભૂખ્યાને ભોજન કરાવ્યું, તે પણ અહીં નોંધાયેલું છે. હવે તારા કર્મ જ તારા ભાગ્યનો નિર્ણય કરશે. મિત્રો, આત્મા થથરી ઉઠી. યમરાજના દૂતોએ લેખો ખોલ્યો. એક તરફ તેના પુણ્યકર્મ હતા, બીજી તરફ તેના પાપ. જેવું ત્રાજવામાં આ મૂકવામાં આવ્યું, આત્માએ જોયું કે તેના પાપ ભારે પડી રહ્યા હતા અને તેના પુણ્ય બહુ હલકા હતા. આત્મા ચીસ પાડી, નહીં, આ શક્ય નથી. મેં પણ તો સારા કામ કર્યા હતા. શું તે બધા વ્યર્થ થઈ ગયા? યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, તારા પુણ્ય બહુ ઓછા છે અને તારા પાપ બહુ અધિક. જીવનભર તે ધન અને લોભની પાછળ દોડીને ધર્મને ભૂલાવી દીધો. પુણ્યકર્મ તારાથી છૂટતા રહ્યા અને પાપ તારો સ્વભાવ બની ગયો. હવે ન્યાય એ જ છે કે તારે તે ભોગવવું પડશે. આત્માની રૂહ કાંપી ગઈ. તેણે આક્રંદ કર્યું, હે મા, હે પિતા, કોઈ મને બચાવી લો. હે ભગવાન, મને માફ કરી દો. પરંતુ ત્યાં કોઈ ઉત્તર નહોતું. ફક્ત યમરાજનો કઠોર પરંતુ ન્યાયપૂર્ણ અવાજ હતો, મૃત્યુ પછીના મા સાથે આવે છે, ન પિતા, ન પરિવાર. ફક્ત તારા કર્મ જ તારી સાથે આવે છે અને તે જ તારા માર્ગનો નિર્ણય કરે છે. આ સાંભળીને આત્માની આંખોમાંથી અદૃશ્ય આંસુ વહેવા લાગ્યા. તેનું આખું અસ્તિત્વ પશ્ચાતાપથી ભરાઈ ગયું. તેણે કહ્યું, કાશ મેં જીવનને સમજ્યું હોત. કાશ મેં સત્ય અને ધર્મનું પાલન કર્યું હોત. કાશ મેં દયા અને કરુણાને અપનાવી હોત. આજે મારી પાસે કંઈ નથી, કેવળ મારા પાપ મારી સાથે છે. યમરાજે અંતિમ નિર્ણય સંભળાવ્યો, હે આત્મા, હવે તારે તારા કર્મોનું ફળ ભોગવવું પડશે. આજ બ્રહ્માંડનો અટલ નિયમ છે. અહીં કોઈ રાજા હોય કે ભિખારી, બધા સાથે ન્યાય સમાન હોય છે. મિત્રો, આ સાંભળીને આત્મા તડપી ઉઠી. તેણે છેલ્લી વાર પોકાર્યું, હે ભગવાન, કાશ મને એક વધુ અવસર મળ્યો હોત.
પરંતુ હવે બહુ મોડું થઈ ચૂક્યું હતું. યમદૂત તેને ખેંચીને અગલા માર્ગ પર લઈ ગયા, તે રાહ પર જ્યાં તેના પાપોનો દંડ તેને ભોગવવાનો હતો. ગરુડ પુરાણ કહે છે કે દરેક આત્માને આ સત્ય સમજવું પડે છે કે મૃત્યુ પછી ધન, યશ, વૈભવ અને પરિવાર બધું અહીં જ રહી જાય છે. કેવળ કર્મ જ આત્માની સાથે ચાલે છે. આ જ કારણ છે કે શાસ્ત્રો વારંવાર કહે છે, સદા સારા કર્મ કરો, સત્ય અને ધર્મનું પાલન કરો, દયા અને કરુણાનો સાથ આપો. આ જ તમારું અસલી ધન છે. મિત્રો, આ કથામાંથી આપણને એ જ શિક્ષણ મળે છે કે જીવન ક્ષણભંગુર છે. અહીં જે કાંઈ પણ છે તે અહીં જ રહી જશે. મૃત્યુ પછીના મા સાથે આવે છે, ન પિતા, ન પરિવાર. કેવળ કર્મ જ આત્માની સાથે ચાલે છે. સારા કર્મ પ્રકાશ બનીને માર્ગ બતાવે છે અને ખરાબ કર્મ અંધકાર બનીને આત્માને બંધનમાં જકડી લે છે. એટલે અત્યારથી જ વિચારો, તમારા કર્મ કઈ દિશામાં જઈ રહ્યા છે? શું તમારી આત્મા મૃત્યુ પછી પ્રકાશ મેળવશે કે અંધકારમાં ડૂબી જશે? આ જ નિર્ણય આજે તમારા હાથમાં છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. આજની વિડિયો તમારી આત્માને સ્પર્શ કરી ગઈ હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં અને આગળ પણ આવી જ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.